વિદ્યાર્થીનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો છે. પિતાનો આરોપ કે શાળાના આચાર્યએ માર માર્યો અને ધમકી આપી, એફઆઈઆર નોંધ્યા અને ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારીએ. જ્યાં અને સુરત શહેરના સચિન વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના પણ સામે છે અને આ પંથકમાં સનસનાટી મચાવી દીધી છે. ચૌદ વર્ષના એક વિદ્યાર્થીનો મૃતદેહ સચિનના એક તળાવમાં તરતો મળી આવ્યો હતો અને આ ઘટના બાદ સ્થાનિક લોકોની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢ્યો હતો અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો અને આ મામલે તપાસ શરૂ કરી દીધી છે. મૃત વિદ્યાર્થીના પિતાએ શાળાના આચાર્ય પર અત્યંત ગંભીર આરોપો લગાવ્યા હતા. તેમનું કહેવું છે કે મારા દીકરાને શાળાના આચાર્યએ નિર્દયતાપૂર્વક માર માર્યો હતો અને તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને આ ઘટનાના બાદ મારો દીકરો ગભરાયેલો હતો અને એને તેનો મૃતદેહ તળાવમાંથી મળ્યો ત્યારે અમે સુધી તેને એફઆઈઆર નોંધાયા નહીં ત્યાં સુધી અમે અમારા દીકરાને મૃતદેહ સ્વીકારીશું નહીં, તેવો પરિવારનો આક્ષેપ હતો અને શાળાના આચાર્યની ધમકી અને મારપીટના કારણે આ ઘટના બની હોય છે.